રાજકોટ મહાનગરપાલિકાના સેન્ટ્રલ વર્કશોપની કચેરી અતિશય જર્જરિત હાલતમાં હોવાથી અહીં કામ કરતા કર્મચારીઓના જીવ જોખમમાં મુકાયા છે. આ કચેરીમાં છતમાંથી કાટમાળ પડે છે, પાણી ટપકે છે, દિવાલો પર ઘાસ અને ફૂગ જામી ગયા છે અને ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય છે. અહીં મનપાના વાહનોનું સમારકામ થાય છે અને ઢોર ડબ્બા વિભાગની કચેરી પણ આવેલી છે. એક તરફ મનપા સામાન્ય લોકોને જર્જરિત મકાન ખાલી કરવા નોટિસ ફટકારે છે, ત્યારે પોતાની જ કચેરીની આવી દયનીય હાલત પરથી તંત્રની બેદરકારી સ્પષ્ટ દેખાઈ આવે છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ કચેરીનું નિરીક્ષણ કરી સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
નમસ્કાર, હું ગાયત્રીબા વાઘેલા. આજે તમે જુઓ છો કે રાજકોટ મહાનગરપાલિકાની માલિકીનું જે કન્વર્જન્સી જે ઓફિસ છે એ કેટલી જર્જરિત હાલતમાં છે. પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરનાર આ રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર જો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના જો મકાન જે છે એને તરત પાડી નાખે છે, પણ ખાટલે મોટી ખોટ છે કે અહીંયા જે મહાનગરપાલિકાના જ જે કર્મચારીઓ જે છે એ અહીંયા એની પણ અહીંયા સલામતી નથી. અહીંયા તમે જુઓ છો કે આ હાલત છે ભારતીય જનતા પાર્ટીના શાસકોની. જોવો તમે કે લાખો અને કરોડોનો પગાર લેનાર ઇજનેરોની જે ફોજ હોવા છતાં મહાનગરપાલિકાની જે પોતાની ઓફિસ જે છે એ પણ આટલી જર્જરિત હાલતમાં છે. ત્યાંના કર્મચારીઓને પણ કંઈ સલામતી નથી. પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરનાર આ શાસકોએ જો તો આ પોતાની ઓફિસમાં જો પ્રી મોન્સૂનની કામગીરી નથી કરી તો આખા રાજકોટમાં પ્રી મોન્સૂનની કામગીરી કરવાનો વાદો કરે છે, તો એ તમે ત્યાં જોઈ શકો છો કે એ કેટલા અંશે સાચું હશે. કહેવાય ને કે ખાડમાં ડૂચા અને દરવાજા ખુલ્લા, આ છે ભારતીય જનતા પાર્ટીના શાસકોનો ભ્રષ્ટાચાર અને આ છે ગુજરાતનું મોડલ.